રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણે જો જ રાતને એક બે ખવડાવડા આવે કે ને તે અટાણે મેં આપણી ખેતરમાં થોડુંક લીલું થઈ ગયું, એ બહુ ટ્રેક્ટર હાથીની જમાવટ નથી કરે. એ તડકો નીકળે તો પછી આપણે હાંકીએ 11 વાગે. આવડે તો કહે કે જવા દે, તો અટાણે મેં હાંકવા માંડી.
અમે આખરે હેલું નહીં.
પણ આપણે એટલે મેં હાંકવા નથી થતો, કારણ કે ખડ પાછું લાગે છે. 11 વાગે પછી ચાલુ કરીએ છીએ. પાછું જો એક હરવડું અંધારેલ તો આવે જાય તો હાંકવા ન જવું ને? આવી જાય હે?
હરવડું તો આવે, અંધાર્યું હોય જ જોઈ.
હમ. હરામણ મહિનો બે ગોત કઈ નીકળી ન કે હરવડ હરવડ સારું.
આ ઓલું લગતું ઓલું હે ને બસ.
પૈક તો ઓલી પન્નાર વાખી.
એ તો હોય ગયું પેલા.
આ પાણી સારું ને? પૈક પાણી અમૃત પાણી કા.
હમ. પાણી અમૃત પાણી.
આપણે જો ડીઝલનો ફુવારો મારી દઈએ ને થોડોક માખી ભાગી જાય, મસાલો બધો. આપણે ક્યારેક ક્યારેક ફુવારો રહેવા જોઈએ સારું. સારી. આપણે જો આમાં ડીઝલ નાખીને મારી દઈએ ને એટલે મસલા બધા ભાગી જાય.
કલાક સુધી પડી જાય. આપણી જો ગદ્દો બારામાં માંડવી કમ્પ્લીટ ઉગે ગઈ. એ વાયરું દેખાય કાલુની થોડી થોડી ન આવે દેખાય, એ વાંધો નહીં આવે, ઉગે જાય. અને બાપ દીકરો આકીએ જો હતી, કારણ કે દવા છાંટી હતી શીલા આવે એટલે એમાં થોડોક ફાવે ઓછું, કે આવડો તો વાહ ઊભા આવે એટલે વાંધો ન આવે. આપણી જો વાંથી લીધું પાછું બીજી ફેરે હાંકવાનું. આપણી હુરા બાપાનું મંદિર સુધી હે હાંકવાનું. હજી કલાક એકનું કામ છે આપણી હાથીનું. પછી આપણી જો કાલે વરસાદ બરસાદ ન હોય ને તો પાછું મેળાવે તો બીજી ફેરે ચાલુ કરું હાંકવાનું. બે ફેરે હાલે જાય એટલે એલું હે હમરું પછી ઉથલ પાથલ થઈ જાય ને એટલે સુકાઈ જાય. આમાં આપણી જવાર વાવવાનો પ્લાન હતો, પણ હવે નારિયેળી દબાવી દઈએ ને જવાર વધે વધારે એટલે પછી માંડવી વાવી દીધી. આપણે એમાં ગદબ ઉતાર્યા નારિયેળી વાળામાં, કારણ કે પછી નારિયેળીનો ઓર્ડર પડે એટલે વધે ઓછી.
પાડું.
અને આપણી જેમાં ખડની દવા છાંટી દીધી, 8 દી માંડવી ઠાવકી કપડામાંથી પાછી કમ્પ્લીટ હવે જ કરવા માંડી. હજી આપણી દવા એકી ફેરે છાંટી નથી, છાંટવી હાથી આ કે બે ફેરે નિર્વાયની. બીજી તો કે અટાણે કંઈ જીવાય જ નથી, ઈરઈ નથી, પોપટી નથી. પોપટીને કદાચ આપણે ભેગી નાખી દઈએ તો વાંધો ન આવે.